Mansukh Mandviyaએ આજે રાજકોટના Jetpurની મુલાકાત લીધી, જ્યાં તેમણે ચેમ્બર ઓફ કોમર્સના વેપારીઓ અને જેતપુર ડાઇંગ એસોસિએશન સાથે કેન્દ્રીય બજેટ અંગે પરિસંવાદ કર્યો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ સહિત ભાજપના આગેવાનો, કાર્યકરો સહિતની મોટી સંખ્યામાં કેટલાક લોકો જોડાયા. કારખાનેદારો અને વેપારીઓએ પણ હાજરી આપી. બજેટલક્ષી ચર્ચાની સાથે સાથે મનસુખ માંડવિયાએ Jetpurના ઉદ્યોગને ગતિ આપવાની પણ વાતચીત કરી.
આપણે સોલ્યુશન તો કરવું પડશે, પણ એ વિરોધ તમે લોકોના મનમાં રોપી દીધો છે, એટલે તમે હા પાડશો તો પણ ત્યાં બાકીના લોકો વિરોધ કરશે. તો એ વિરોધ ન કરે એના માટે થઈને આપણે શું કરવું જોઈએ? તો આપણે સાબિત કરવું પડે કે ભાઈ, આ પાણીથી સમુદ્રમાં પોલ્યુશનનું પાણી છોડવાથી નુકસાન નથી થવાનું, એવું પહેલા આપણે કન્વિન્સ કરાવવું પડે. આ પાણીથી માછલા નથી મરવાના. આપણે સોલ્યુશન તો કરવું પડશે.
તો આ હતા અત્યાર